નમસ્કાર મિત્રો, સિટી રિપોર્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુંદરી ભવાની ગામથી ઘાસચારો ભરેલા પંચોતેર ટ્રેક્ટર અને દસ બોલેરો કચ્છના રણમાં વચ્છરાજ દાદાના મંદિરે જવા રવાના. ચોમાસામાં રસ્તો બંધ થઈ જતો હોવાથી ગૌસેવકો આખા વર્ષ માટે ઘાસચારો મોકલી રહ્યા છે.
નમસ્કાર દોસ્તો, હું Sanjay Nandesariya city report news સાથે વાત કરવી છે દોસ્તો. આજે એક સેવાભાવી વાત કે હકીકત એ છે કે જિંદગીમાં તમે ઘણું બધું કમાણા, ઘણા બધા રૂપિયા કમાણા, પણ જો તમે દાન નથી કર્યું, સેવા નથી કરી, પુણ્ય નથી કર્યું, તો આ ભાવ પણ તમારો એ જ પશુ સમાન છે કે જેની કોઈ સીમા નથી. એવું જ આપણે હળવદ તાલુકાનું સુંદરી ભવાની ગામ છે, જેની અંદર અઢારે વર્ણના લોકોએ આજે એક એકતાનો એક વિચાર કરી અને વીર વંશરાજ દાદા એટલે કે બેટ બેટ એટલે કે રણ પ્રદેશની અંદર જેને વીર વંશરાજ દાદાએ જે પોતાના ગાયો માટે પોતાનું બલિદાન વર્યું છે, એને જીવનના એક ગાથા કંઈક અલગ જ બનાવી છે. આજે એ સોલંકી કુળભૂષણ વીર વંશરાજ દાદાને જ્યાં ગાયોનું જે રક્ષણ કરવા માટે વેગડની જે વાત કરવામાં આવે છે દોસ્તો, એ વેગડ ગાય જેવી અનેક ગાયો આજે પણ એ રણ વિસ્તારની અંદર આઠ હજાર થી વધુ ગાયોનો વસવાટ થયેલો છે. જેથી કરીને અઢારે વર્ણના લોકોએ જે આ સેવાનો લાભ લેવા માટે અહીંયાથી ટ્રેક્ટર એટલે કે કલ્યાણપુર, કોંડ, રતનપર, આજે ચાર પાંચ ગામડામાંથી હમણાં વચમાં હોથી વધારે ટ્રેક્ટર નીકળ્યા હતા. પણ એવો જ વિચાર આજે મંગળવારના દિવસે એટલે કે સારું મંગળ થાય એવું જ કાર્ય સુંદરી ભવાનીના સિત્તેર થી એસી ટ્રેક્ટર નીણ પછી પાનું આ ગાયો માટે નીણ નાખવા માટે ગયા છે. તો વાત કરવી છે દોસ્તો કે આપણે રોજન ખાઈ જી, જેટલું મજા આવે એટલું ખાઈ જી, પણ આ રણ વિસ્તારની જે ગાયો છે ને એને દોસ્ત ગામ ગામ અને તમે હકીકત કહેવાય છે કે કારડિયા રાજપૂતો દૂધ જે ગાયનું દૂધ છે એ વેચતા નથી, અને જે સમય છે એ કયો સમય છે જેના દિવસે વેચતા નથી?
હા,
ગાયનો વાતડો વેચતા નથી.
મારું નામ મનુભાઈ દાનુભાઈ સોલંકી, કાળે રાજપૂત, સુંદરી ભવાની.
નિરાંતે
અમે ગાયોની સેવા કરી છે. અમે સુંદરી ભવાનીમાં દોઢસો ઘર સોલંકીના છે. કોઈ પણ દા સાસ દૂધ કોઈ પણ વેચતા નથી.
વેચતા પણ નથી.
અમે સુંદરી ગામ સમક્ષ બધા ભાઈઓ રે ભેગા નિર્ણય કરી અને વાસા દાદાએ સિત્તેર એસી ટ્રેક્ટર નાખવા જઈશી. વર્ષો વર્ષ અમને વાસણો પણ અમે વેચતા નથી.
વાતડો વેચતા નથી.
આ સુંદરી ભવાની કાળી રાજપૂત સમાજ તરફથી હું હાર્દિક શુભકામના પાઠવું છું.
મારું નામ, ગામ અને અત્યારે હાલ જેટલા ટ્રેક્ટર નીકળ્યા છે કેટલા ટ્રેક્ટર છે અને કઈ તરફથી જાય અને કઈ તરફ જાય છે?
હા, મારું નામ સોલંકી મોહબ્બતસિંહ ભાવસિંહભાઈ છે. સુંદરી ભવાની રહેવાનું, હળવદ તાલુકો. પણ સુંદરી ભવાનીથી અમે સાઠ ટ્રેક્ટર ભર્યા છે અને દસ પિકઅપ ભરી છે અને રણમાં વાસણા દાદાએ ગાયો માટે ચાર નાખવા જાય છે. બસો માણા હારે છે અને દાદાએ અહીંયા આઠ આઠ હજારની આસપાસ ગાયું છે.
સેવા માટે જઈ.
દાદાની જય, વીર વછરાજ સોલંકીની જય. સુંદરી ભવાની અમારું ગામ છે અને શાંતાભાઈ સનુભાઈ તરફદા કોરી ડેગામાં, અને બે હજાર ની ચાર ની સાલમાં વાસરા દાદાની સેવા કરવા જતો હતો. બસો ત્રણસો ગાયો હતી. અત્યારે મને સેવા કરવામાં ખૂબ ફળ મળ્યું. મારે તેથી દસ વીઘા જમીન હતી, અત્યારે મારે સો વીઘા જમીન છે. ગાયોની સેવામાંથી મને ખૂબ ખૂબ આભાર મળ્યો. બોલો વાસડા દાદાની જય.